આજે સવારથી જ કુમાર સાહેબના ઘરમાં આનંદ ઉત્સવનો માહોલ હતો. આખું ઘર ફૂલોથી સજાવેલું હતું. વિવિધ પ્રકારના પકવાન બની રહ્યા હતા. મિસિસ કુમાર પાર્લરમાંથી તૈયાર થઈને આવી અને દરેક કામ પર બારીકીથી નિરીક્ષણ કરી રહ્યા હતા. આજે એમના માટે ખૂબ જ મહત્વનો દિવસ હતો. એ કોઈ પણ જાતની ખામી રાખવા નહોતી માંગતી, કેમ કે મિસિસ કુમારના પતિ દિલ્હીના વૃદ્ધાશ્રમમાં વૃદ્ધો માટે કરેલા સેવા કાર્ય બદલ રાષ્ટ્રપતિના હસ્તે એવોર્ડ લઈને શહેરમાં પરત ફરી રહ્યા હતા. એટલે મિસ્ટર કુમારના સન્માનમાં આ સરપ્રાઇઝ પાર્ટીનું આયોજન કરાયું હતું. શહેરના તમામ નામાંકિત લોકોને આ પાર્ટીમાં આમંત્રિત કર્યા હતા. એટલામાં જ મિસિસ કુમારના સાસુની કેરટેકર આવીને બોલી, જલ્દી આવો મેમ, માજીની હાલત વધારે ખરાબ થઈ ગઈ છે. તેઓ વારે વારે તમને અને સાહેબને યાદ કરે છે. કેરટેકરની વાત સાંભળીને મિસિસ કુમાર ગુસ્સામાં બોલી, આ બુઢિયા મરે તો એક કામ પતે, એની સેવામાં જ રાત દિવસ નીકળી જાય છે. આજે અમારો આટલો મહત્વનો દિવસ છે અને એને આ દિવસે પણ શાંતિ નથી. થોડી વાર ઊભી રે, રસોઈ રૂમમાં જઈને આવું છું, પછી જોઈએ શું કરવું. બિચારી કેરટેકર પાછી માજીની દેખભાળ કરવા પહોંચી ગઈ, પણ આજે ખરેખર માજીની હાલત વધારે નાજુક હતી અને વારે વારે દીકરા વહુને મળવાનું કહેતી હતી. કેરટેકર બોલી, માજી, આજે તમારા માટે ગર્વનો દિવસ છે. તમારા દીકરાને વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોની સેવા કરવા બદલ રાષ્ટ્રપતિના હાથે એવોર્ડ મળ્યો છે. આ સાંભળીને માજીના ચહેરા પર ખુશી ચમકી ગઈ અને બોલ્યા, તને ખબર છે, આ બધા એના પિતાએ આપેલા સંસ્કાર છે. એમણે બાળપણથી જ વડીલોની સેવા કરવાની શીખ આપી છે. હમણાં જ્યારે એને મારા વિશે ખબર પડશે ને તો ભાગતો ભાગતો મારી પાસે આવશે. એ તો વહુ જ છે જેણે ક્યારેય મારું ધ્યાન નથી રાખ્યું. થોડી વારમાં મિસિસ કુમાર કામમાંથી ફ્રી થઈને જેવી રૂમમાં આવી કે માજીના ચહેરા પર ખુશી છવાઈ ગઈ. મરણ પથારીએ પડેલી માં દીકરાના સન્માનથી આજે ખૂબ જ ખુશ હતી અને વૃદ્ધ હાથ વહુને આશીર્વાદ આપવા માટે ઉઠ્યા કે મિસિસ કુમારે કહ્યું, તમે પહેલેથી જ અમારી ખુશીઓ પર ગ્રહણ લગાવતા આવ્યા છો. આજે પણ આટલો ખાસ દિવસ છે અને તમારો ખેલ ચાલુ જ છે. પણ હું તમને ચોખ્ખા શબ્દોમાં કહી દઉં છું કે તમારા દીકરા સામે તમારી આ બીમારીનો ઢોંગ ના કરતા, નહીં તો આજ સાંજની પાર્ટી બરબાદ થઈ જશે. પછી કેરટેકર સામે જોઈને કહ્યું, તને શેનો પગાર મળે છે એનું બરાબર ધ્યાન રાખ. જો જરૂર પડે તો ડૉક્ટરને બોલાવી લેજે અને કોશિશ કરજે કે પાર્ટી પહેલા આ મુસીબત મરી ના જાય. જો પાર્ટી પહેલા મરી જશે તો પાર્ટી બરબાદ થઈ જશે.
કહીને મિસિસ કુમાર રૂમમાંથી બહાર નીકળી ગઈ. માજી વહુના આવા વ્યવહારથી પહેલેથી જ દુઃખી હતા, પણ આજે તો એણે કેરટેકર સામે હદ વટાવી દીધી. ધીમે ધીમે માજીની આંખો ઢળવા લાગી અને ખામોશ થઈ ગઈ. કેરટેકરે પૂરી કોશિશ કરી હતી, પણ માજીનું શરીર ઠંડુ પડી ગયું હતું. તેણીએ તરત ડોક્ટરને બોલાવ્યા. ચેકઅપ કર્યા પછી ડોક્ટરે માજીને હોસ્પિટલમાં એડમિટ કરવાની સલાહ આપી. કેરટેકર મિસિસ કુમાર પાસે જવામાં ગભરાતી હતી, એટલે મિસ્ટર કુમારની રાહ જોવા લાગી. મિસ્ટર કુમાર આવ્યા એટલે મોકો જોઈને સીધી માજીના રૂમમાં લઈ આવી અને માજીની તબિયત વિશે બધી વાત કરી અને બોલી, આજે સવારથી જ માજીને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે. એમને હોસ્પિટલ લઈ જવા ખૂબ જરૂરી છે, નહીં તો અનર્થ થઈ જશે. મિસ્ટર કુમાર હમણાં થોડીવાર પહેલા ખૂબ જ ખુશ હતા, અચાનક પરેશાન થઈ ગયા. ત્યાં જ મિસિસ કુમારે એમને સાંજની પાર્ટી વિશે વાત કરી, પરંતુ મિસ્ટર કુમારે કહ્યું, ના, આ પાર્ટી કેન્સલ કરી નાખ, માની તબિયત સારી નથી, તેમને હોસ્પિટલ લઈ જવાના છે. મિસિસ કુમારે કેરટેકર સામે ગુસ્સાભરી નજરે જોયું, પછી હસીને મિસ્ટર કુમાર સામે જોઈને બોલી, તમે પણ છો ને, કેવી વાત કરો છો? શું મને માજીની ચિંતા નથી? હું હમણાં થોડી વાર પહેલા જ માજી પાસે આવી હતી અને ડોક્ટરને પણ બતાવી દીધું છે, કાંઈ ચિંતા જેવું નથી. આજે તો તમારું સપનું પૂરું થયું છે. આજે તમારા સેવા કાર્યથી પ્રભાવિત થઈને ખૂબ જ મોટી પાર્ટીનું આયોજન કર્યું છે. આજની પાર્ટી તમારા માટે ખાસ છે. આખરે હોય પણ કેમ નહીં? સંતાનો દ્વારા તરછોડાયેલા વૃદ્ધજનો માટે તમે કેટલું સરસ કર્યું છે. સાંજે પાર્ટીમાં મોજ મસ્તી થતી હતી. બધા લોકો મિસ્ટર કુમારના સેવા કાર્યોના વખાણ કરતા હતા અને પાર્ટી એન્જોય કરી રહ્યા હતા. ત્યારે મિસ્ટર કુમારની માં અંતિમ શ્વાસ લઈ રહી હતી. પાર્ટી ખતમ થયા પછી મિસ્ટર કુમાર માજીના રૂમમાં પહોંચ્યા તો માનું અંતિમ સાનિધ્ય પણ ભાગ્યમાં ન હતું. માજીએ પોતાના શ્વાસ છોડી દીધા હતા. ઘણીવાર અમુક લોકો દંભ દેખાડા માટે સમાજ સેવાનું નાટક કરતા હોય છે, પણ વાત જ્યારે ઘરમાં જ પોતાના વૃદ્ધ માતા પિતાની હોય ત્યારે તેમની જ સેવા કરવાનું ભૂલી જાય છે. મિસ્ટર કુમાર એક એવો દીકરો કે જેણે પારકી માતાઓની તો સેવા કરી, પણ પોતાની સગી માની સેવા ના કરી શક્યા. દોસ્તો, એક વાત યાદ રાખો, મા બાપનું દિલ દુભાવીને આજ સુધી દુનિયામાં કોઈ સુખી નથી થયું. હંમેશા ધ્યાન રાખો કે તમારા લીધે તમારા મા બાપનું દિલ ના દુભાય. મા બાપ જીવતા હોય ત્યારે તેમને પેટ ભરીને જમાડો, કારણ કે મૃત્યુ પછી કાગડા કૂતરાને ખવડાવવાનો કોઈ મતલબ નથી.
મિત્રો, આ વિડીયો વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને મિત્રો, જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, વધુમાં વધુ લોકો સાથે શેર કરજો અને આવા જ બીજા પ્રેરણાદાયી વિડીયો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી the Gujju motivation નામની યુટ્યુબ ચેનલને અને ફેસબુક પર ફોલો કરો અમારા the Gujju motivation નામના પેજને. ધન્યવાદ.